1947માં ભારતના ભાગલા પહેલા સિંધ એ ભારતનો જ એક ભાગ હતો. આજે સિંધ પાકિસ્તાનનો ત્રીજો સૌથી મોટો પ્રાંત છે. જોકે સિંધમાં લઘુમતીઓની સ્થિતિ દયનીય છે. મંદિરોમાં તોડફોડ અને હિન્દુઓ વિરુદ્ધ હિંસાના સમાચાર વારંવાર સામે આવતા રહે છે. બીજી બાજુ ધાર્મિક અધિકારોના રક્ષણ અને મંદિરોની જમીનની સુરક્ષા સુનિશ્ચિત કરવા અનેક સંગઠનો પાકિસ્તાન સરકાર સામે વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે. એવામાં ભારતના રક્ષામંત્રી રાજનાથ સિંઘે એક ખૂબ જ અગત્યનું નિવેદન આપ્યું છે. નવી દિલ્હીમાં આયોજિત સિંધી સમાજ સંમેલનમાં તેઓએ જે કહ્યું તે ખૂબ ધ્યાનથી સાંભળવા જેવું છે.
आज सिंध की भूमि, मेरे बहनों भाइयों, यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए।
અને બસ, પછી શું હોય? ભારતીય રક્ષામંત્રીના આ નિવેદનથી પાકિસ્તાનીઓના પેટમાં એવું તેલ રેડાયું કે તેઓએ રોદણા રડવાનું શરૂ કરી દીધું.
और यकीन माने, जब से मैंने ये खबर पढ़ी है, मेरी टांगे कांप रही।
What kind of a people is this? ये किस किस्म का आदमी है? ये आदमी है, इंसान है?
मतलब बॉर्डर्स चेंज करने की बातें कर रहे हैं वो, बॉर्डर्स चेंज करने की बातें कर रहे हैं वो भाईजान।
એટલું જ નહીં, પાકિસ્તાની વિદેશ મંત્રાલયે તો આધિકારિક રીતે રાજનાથ સિંઘના આ નિવેદનની કડી નિંદા પણ કરી છે. પરંતુ ભારતીય રક્ષામંત્રીએ આ વાત ખાલી હવામાં જ કરી નથી. તેઓની વાત તદ્દન સાચી છે કે હાલ જમીની સરહદોના કારણે સિંધ પ્રદેશ ભલે પાકિસ્તાનનો ભાગ હોય, પરંતુ હજારો વર્ષોથી પ્રદેશ ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાનો અતૂટ અંગ રહ્યો છે. સિંધુ નદી પરથી જ અહીંની પૌરાણિક સંસ્કૃતિનું નામ સિંધુ સંસ્કૃતિ પડ્યું હતું અને સિંધુમાંથી જ અપભ્રંશ થઈને આ વિસ્તારમાં રહેતા લોકોને હિન્દુ કહેવાયા હતા એવું પણ એક મોટો વર્ગ માને છે. સાથે જ સિંધુ નદીને અંગ્રેજીમાં ઇન્ડસ રિવર કહે છે અને તેના પરથી અંગ્રેજોના સમયમાં આપણા દેશનું નામ ઇન્ડિયા પડ્યું હોવાનું પણ કહેવાય છે. આમ પૌરાણિક કાળથી લઈને આધુનિક યુગ સુધી હંમેશા આ પ્રદેશ ભારતીય હિન્દુ સંસ્કૃતિનો ભાગ બનીને રહ્યો છે. આજે પણ આપણા દેશના રાષ્ટ્રગીતમાં પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા પંક્તિમાં આ પ્રદેશનો ઉલ્લેખ થાય છે, જે આપણો અતૂટ સંબંધ દર્શાવે છે. હવે જ્યારે દેશના રક્ષામંત્રીએ કહ્યું છે ત્યારે આપણે પણ પ્રતીક્ષા કરીએ કે ક્યારે ભૂરાજકીય સરહદો બદલાય અને ફરી એકવાર આ સિંધ પ્રદેશ ભારતનો હિસ્સો બને.